નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર વેકરિયા IPL biological વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવાના છે આજના વિડીયોમાં મગફળીની અંદર આવતા ગેરુ અને ટીકા રોગ વિશે, બરાબર છે? કે રોગ કઈ રીતના આવે છે અને એનું નિયંત્રણ આપણે કઈ રીતના કરી છે અને એને નિયંત્રણ ના કરી તો કેવા કેવા નુકસાન થાય છે, બરાબર છે? તો જનરલી 60 દિવસ ઉપરથી લઈ અને 90 દિવસ સુધીની અત્યારે મગફળી લગભગ બધાના ખેડૂતોને થઈ ગયેલી છે. આ સ્ટેજ લગભગ બધા ખેડૂત મિત્રોને છે. આમાં શું થશે કે સતત ભેજવાળું વાતાવરણ છે, વરસાદવાળું વાતાવરણ છે, એના કારણે હવાજન્ય ફૂગ છે, જે ગેરું છે, ટીકા છે, ઘણા ખેડૂત મિત્રો રાતડ કહેતા હોય છે, તો આવા રોગો આવવાની શરૂઆત થઈ ગઈ છે. આવા રોગોથી શું થશે? તો પાન ઉપર પહેલાં તો ટીકા એટલે કોને કહેવાય કે પાન ઉપર જે ગોળ ગોળ ટપકા એક સમાન પડતા હોય એને ટીકા કહેવામાં આવે છે. અને ગેરું અથવા રાતડ કોને કહેવાય? તો વિડીયોમાં જોઈ શકો છો કે આ મગફળીમાં અત્યારે ગેરું આવી ગયો છે. આવી રીતના લાલ લાલ ટપકી થઈ ગઈ હોય છે અને ગેરું કહેવામાં આવે છે. હવે આનાથી નુકસાન શું થાય? નીચે ઓલરેડી આપણા દોડવા બંધાઈ ગયા છે, અંદર દાણા પણ છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, સૂર્ય અને પ્રકાશ પ્રોપર પ્રમાણમાં મળે નહીં, જે ગેરું અને ટીકા છે એ પાનનું બ્લોકેજ કરે એટલે નીચે સુધી પૂરતો ખોરાક જતો નથી. એના કારણે ઉત્પાદનની અંદર પણ ઘણી વખત ખેડૂતોને લોસ જાય છે. તો આના નિયંત્રણ માટે શું કરી શકીએ? નિયંત્રણ માટે એડવાન્સની અંદર બાયોલોજીકલ પહેલાં નિયંત્રણ કરવું હોય તો એને માટે બેસિલસ સબટિલિસ કરીને બેક્ટેરિયા આવે છે, એનો સ્પ્રે તમારે કરવાનો રહેતો હોય છે. 60, 55, 60 દિવસે પહેલો સ્પ્રે અને ત્યારબાદ એના 15થી 20 દિવસ બાદ બીજો સ્પ્રે, આવી રીતના બે સ્પ્રે તમે કરવામાં આવે તો સારો એવો કંટ્રોલ તમે મેળવી શકો છો. કેમિકલની વાત કરું તો કેમિકલમાં ઘણી કંપનીના ફૂગનાશકો કોમ્બિનેશનવાળા આવે છે, જેમ કે azoxystrobin plus tebuconazole, azoxystrobin difenoconazole, pyraclostrobin plus fluxapyroxad વાળું કોમ્બિનેશન આવે છે. એવી દવાઓનો તમે છંટકાવ કરી અને પણ કંટ્રોલ કરી શકો છો. પણ બાયોલોજીકલ્સમાં ખાસ કરીને ચર્ચા તમને કરી બેસિલસ સબટિલિસ, જે આપણું IPL બાયોલોજીકલ્સનું સબટિલિન કરીને આવે છે, અથવા લિક્વિડની અંદર વાપરવું હોય કોઈને તો મિલ ડાઉન કરીને આવે છે. આ બંને પ્રોડક્ટમાંથી એક પણ એક ગમે એક પ્રોડક્ટનો તમે છંટકાવ કરી અને ગેરુ અને ટીકાનો કંટ્રોલ કરી શકો છો. જો ગેરુ અને ટીકા આવી ગયા છે એની અંદર પણ તમે બેસિલસ સબટિલિસ જે આપણું આવે છે, સબટિલિન કરીને પ્રોડક્ટ આવે છે IPL બાયોલોજીકલ્સને, એનો છંટકાવ કરીને પણ તમે કંટ્રોલ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.